રામ રામ ને સીતારામ, કેમ છો બધા મજામાં? તો અટાણે દહ વાગ્યાના જો ઘરનું બધું કામકાજ કરી લીધું, બધું ફ્રી થઈ ગયા ને એ બસ જો જામનગર જવાનું, એમાં થોડું ઘણું લેવા કરવાનું, થોડું ઘણું જ નહીં, જાજુ લેવા કરવાનું હે. થોડું ઘણું પહેલાં લીધું તો એ પાલિશમાન પડ્યું તો એ બધું લેવાનું હોય ને બાકી થોડું ઘણું મારે shopping કરવાની છે ને થોડું ઘણું હજી જશું નહીં લેવાનું હોય, તો બસ જો એ જ લેવા જઈને જશું પાણીનો હીહો ભરવા ગઈ. કામ અમારે લગભગ પાછો રિટર્ન આવતા આવતા થઈ જાય ચાર પાંચ વાગે જ જાય ઓછામાં ઓછા. પાણીનો હીહો લે લે તે કાં પીવા થાય ભેગો પડ્યો હોય તો.
હેલો ફ્રેન્ડ, સીતારામ, કેમ છો બધા? અટાણે વાગ્યા દો, નીકળવું તો વહેલું પણ મોડું થઈ ગયું. ઘેરથી જામનગર જઈએ બસ જો અટાણે અટાણે નીકળ્યા ઘેરથી ધીરે ધીરે. પહેલા આમ ભૂગે જઈએ. આજે લેવું દેવું બાકી છે ને. આજ મેન તો યોગેશ તમને કીધું આજ કે જે કપડાં લીધા ને એ આજ લેવા જવાના હે, પાલિશ કરવાના મૂક્યા તા, તો આજ એ લઈ આવીએ ને હાઈવે ઉપર પૂગ્યા. સ્નાજન વિડીયો બનાવી કન્ટિન્યુ કરી જીવી ફરવા.
હમ
એમાં ગાડી પાર્ક કરીને જાય ને ગલીમાં તો આવી ને રિક્ષામાં, ટેમ્પા રિક્ષામાં જાય.
હમ
અમે મોસ્ટ ઓફ ઈ જ કરીએ, કારણ કે ગલીઓમાં જવું હોય ને તો રિક્ષા જે હગે, ફોર વ્હીલ ન જે હગે ને ટ્રાફિક થાય ત્યાં નોખી ગેઠીકનું ઈ નો મજા આવે. એથી રિક્ષો બાંધેલી હતી, આ જ્યાં ફેરવી ગાડી અંદર.
અમે અમે કામ કરે કે ત્રણની પૈરી ફોર વ્હીલ રાખી દઈએ, પછી જામનગરના ગમે છેડે જવું હોય વીસ રૂપિયા જ થાય, વીસ રૂપિયામાં ગમે ના પુગાડે દઈએ.
હમ હા, પછી એવું જ કરીએ. હમણાં હલવું પડે, પછી લબાસા હોય ને તો નથી નથી રિક્ષા બાંધાઈ દઈએ તળાવની બહાર ના તો ના હોય. હમણાં તો એવા હોય જ લબાસા, કોઈ દી ઈ ન હોય કે નો
લબાસા વગર ના આવીએ.
તો હજે આ તો સેલો ધક્કો તો નહીં તું કહેતી, હજુ તો ઘણાય ધક્કા હે હજે, પણ તો એવું ઓછા હે ઘણું છે ને લેવાય ગયું હે, એટલે એવું નહીં થાય.
એ ધક્કા ચાલુ જ રહી છે.
પણ તોય ઝીણા મોટી ઝીણા મોટી છોકરીઓને ડૂકે નહીં, ઠીક ને કંઈક અમારે લેવા દેવા જવાનું છે. હજે યોગેશ તો આખું બધું લેવાનું બાકી જ છે, કપડાં બપડા તો એ બધા લઈ લીધું.
હમ
હમણાં આજે એકાદી બીજો લેવું, પછી મારે ત્રણ ચાર દી પછી મારે પાછું જવાનું તાર લઈ લે. તો હાલો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો ને અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી સબસ્ક્રાઈબ કરી દેજો, નવો નવો પ્રેમને સપોર્ટ કરતા રહેજો. થોડાક વીડિયો શોર્ટ આવી છે કદાચ ને બની એટલે ટ્રાય કરી હું બનાવવાની. હમણાં ભીડમાં હે ને એટલી, નકર તો અમે પૂરેપૂરું કામ મહેનત કરતા ને.
હમ
હા, હજી એક કાંઈ કેમ કે સારી ન્યૂઝ છે એ થોડાક ટાઈમમાં ખબર પડી છે.
હા
હા, ઈ તો સરપ્રાઈઝ છે.
હમ
હા, યુટ્યુબ ને લગતી જ છે ઈ હિટ દે. તો અટાણે પૂગે ગયા, સાડા દસ થઈ ગયા ને કેમ પણ રિક્ષામાં ચશ્મા પાણીની બોટલ લઈ લીધી ઘેરથી, પછી એને કાંઈ
ટાટું પાણી એ
એટલે જો કે આપણી વીએ તો અસલ જ હોય, પણ આ લઈ લીધી આજ. માંદા હમણાં બહુ પડીએ ને, જરાક માંદા ઓછા પડીએ. ક્યાં રાખ્યા ખાલી બતાવો તો
સૂટ ઉપર પહેરવા પછી સૂટ મેકીને જ પણ એ આ લીધા જડે જાય કે ગાડે
અલ્ટો.
અલ્ડો
હા,
ફોર્મ.
ભાઈ.
જો પછી હે ને આ ચૂઝ કર્યા એલવીના, બહુ મસ્ત પેટર્ન હે. બાકી બીજા બધા ઘણા હતા, એવું નથી કે આજ કલેક્શન તો ઘણું સારું હે.
ઘણું કલેક્શન હે,
એક જોવો ને બીજા ભૂલો એના જેવું હે. એકથી એક સળિયા ગોડાઉન એ પાછું જબરું હે. એક આ આ આખું હે ને પછી આના ઉપર એ જ એક હે. નાથી જો આગળ લોફર લેવા, લોફર ક્યાં રાખી? લોફર આગળ તમને દેખાઈ જાય છે. હા જી. હમ એક આ લીધા, એક ઓલા બે.
હજે લેવાનું બાકી છે.
હમ એ જે તો લેવાનું બાકી, એ આગળ દુકાનમાંથી લીધું. તમે એક ફેરે જરૂર વિઝિટ કરજો આની ક્લાસિક શૂઝની. ને આનું આપણે પ્રોપર એડ્રેસ કાં હે ભાઈ?
બેડી ગેટ, કડિયાવાડ નાકું, આપણે સ્વામિનારાયણ મંદિરની સામે, ક્લાસિક શૂઝ.
ક્લાસિક શૂઝ તો જો આ હે ક્લાસિક શૂઝ. આ બેડી રોડ હે આખો.
હેલો ગાઈસ, અટાણે તડકો લાગે, તડકો ધૂ બે વાગ્યા છે તો ખાધું ને આગળ ખાઈ લઈએ. યોગેશના સંપલ અડધી ખરીદી જો થઈ ગઈ, અડધી હજે બાકી છે.
હમ
એટલો સામાન લેવાનો હોય છે, ગાડી મૂકવા જાય ને વરે પાછા આવી.
હમ આ તમે તો જો આ જ સામાન રાખી દઈએ, કારણ કે ઘરની દુકાન જ છે અમારે એક રીતના કહે ને તો, કારણ કે હું લગભગ આઠ નવ વર્ષ હતો ને તેદુના સંપલો ને બોટું આથી જ ના એક જ દુકાનેથી, ઘરની જ દુકાન હતી. આગળ આ બધો સામાન લઈને આ રાખે ને પછી બીજી જગ્યાએ લેવા કરવા જઈ.
અટાણે પાંચ વાગવા આવ્યા ને અમે એ ઘેર જઈએ. એટલે દરે બે પાંચ મિનિટ ઘૂઘરા લેવા ખોટી થઈ.
હમ
મારા મામો ઘેર રહ્યા ને તો એના હાટું કંઈક અમકે ખાવાનું લેતા જાય, તો હું કાં યોગેશ ઘૂઘરા લેતા જાય દરેથી. ને આ જો પેલાની સિસ્ટમનો સીસુડો હાથ રો ભારી મીઠો હોય. મારે જ નથી પીવો, યોગેશને પીવો. મારે તો પેટ ફૂલ હે. અમે ખાધું હોટલમાં જ ખાધું, એ ગુજરાતી થાળી ખાધી, નકર આસો ડુસો બહુ ખાઈએ હમણાં. એ હાવ મૂકી દીધી. પાણીની બોટલ હું દેખાય ભરાઈ રહી હતી, ખબર નહીં ભરે ને ખાતા. અમે કાંઈ બહારનું પાણી એ પીધું ને, બાકી એ ખાધું હોટલમાં એ ગુજરાતી થાળી, બીજું કંઈ આસો ડુસો કંઈ નહીં, રસ.
કઈ નહીં થતું હશે.
એ વાટું કે માંદવી હું બહુ પડે એટલે ધ્યાન રાખવું પડે.
હમ
તમારે shopping તમને દેખાતી જ હે. આ ને હેઠિયું કોથળી ઉડે આ બાજુ ને ડેકીમાં પડ્યું આખું,
એ તો આગળ ઘેર જઈને દેખાડ્યું હોય છે પ્રોપર.
ને આ બાજુ રસ આવે ગયો. હું તો એક ઘૂંટડો જ પી. હા, મસ્ત હે એકદમ, હે ને દેશી ઓઈલાનો રસ, નારિયેળ જેવું અહીં આવે. વીસનો યોગેશ એક ગ્લાસ હે. બતાવવામાં તો એવું હે કે પાછું ઘેર અમે અમારા પ્રસંગમાં બેસી ને ત્યારે રોજ ન રહીએ.
સરપ્રાઈઝ
સરપ્રાઈઝ કે એવું કઈ સરપ્રાઈઝ ના.
પણ દેખાડ્યું કે એટલે ઠેલી થયું
હા, મલક નહીં થયું. અમે આ છે ને ગાડી તો ફેરવી જ ને ટેમ્પામાં હે રિક્ષામાં. એક તો રિક્ષા સ્પેશિયલ આમ બાંધ્યો, આખો ભરાઈ ગયો.
ઠેકે ને ભરાણો.
પછી તરત પાછી પાર્ક કીધી હતી ને ગાડી, તો એમાં ભરે ને અટાણે જાય. સવારના અમે દસ વાગ્યાના ઘેરથી નીકળ્યા હતા, અટાણે પાંચ થવા આવ્યા, પૂણા પાંચ થયા. ને સેલું તોય એ એક જ યોગેશની વસ્તુ રહી ગઈ, ઘડિયાળ લેવાની.
હમ
બાકી ચશ્મા, કપડાં, બૂટું, ચંપલ બધું એ બધું લેવાઈ ગયું. ને મારે બધું ટોટલ વસ્તુ લેવાઈ ગઈ. એવું ઝીણા મોટી જી રહી, જાડું મોટું આપણી છોકરીને કટલેરી બટલેરી એવું બધું બાકી રહ્યું. બાકી તો કંઈ નહીં, બધું ટોટલ. આ છે ને હવે હિંમત કરે ને લઈ જ લીધું, નકર થાકે છે ને. હું તો વીસમાં માંદી હતી, બધાને ખબર જ છે કેટલા દી માંદી રહી, બાટલા ને તાવ ને હુયા ને બધું દવાઓ ને બધું હાલતું. પછી તોય એમાં હું વયસમાં આવતી જામનગર ને.
બે દી એવી હતી તો
હા, તોય બે દી આવી કઠોર થાય. પણ હે સારું હાવ થાય, હું તોય એ ધ્યાન રાખે હે. તો કઈ અમે આસો ડૂસો ખાવાનું જ બંધ કરી દીધું. અહીં ખાવું હોય ને તો હોટલમાં જઈને ખાઈ લેવાનું. આજે દહીં થાળી ખાઈ આવ્યા ગુજરાતી હોટલમાં જઈને, ને પાણીની બોટલ ઘેરથી ભરી હતી ને પાણીની બોટલ એટલે એટલી મોટી છે ને અટાણા અમારે બે ની હાલે.
અટાણું તો હેલી અમારે બે એ
ટાઢું ને ઓલું ફ્રીજનું ટાઢું ને ઓલું ઊનું બે મિક્સ કરે ને ભરે લીધું હતું.
ને અટાણું તો એવું ને એવું ટાઢું થયું.
એવું ને એવું ટાઢું રહ્યું તે કઈ બહારનું પાણી ને એક રોહ પીધો ને અમે ઈ જ એક બે દાન કઈ રોહ પીધો બે ફેરે બસ, બાકી કઈ નહીં, ઠંડુ નહીં.
બે ફેરે બસ.
એ જોવે કે સારી જગ્યાએ છે કે નહીં.
હા, ઈ જોવે ને યાર છે કે કારણ કે હે ને માથા દુખાવાનું ને એવું હમણાં ઉપડ્યું ને પેટમાં ને તાવું ને શરદીઓ ને, એટલે બહુ ધ્યાન એમાંય મારે તો ખાસ ધ્યાન રાખવું પડે, એ તમારો હાથ થઈ રહ્યો. તો હાલો, વિડીયોમાં આગળ કન્ટિન્યુ રહેજો અને બની એટલે વિડીયો બનાવી અને ઘેર જઈને થાકે ગયા તો એકવાર પોરો કહે ખાઈ હું ને આગળ યોગેશ ઘૂઘરા લેવા જાય તો ના બનાવે બની વિડીયો તો બનાવી.